અલ્યા મારે ચેતન જવાનું અને આ રસ્તો બગાડી મેલ્યો લે. આગે બને તો ગામનું કોઈ કોમે હોત કરાતા નહીં અને કે અમે આગે હું બન્યા, ઊંધું આગે હું બન્યા હો તમે તો. ના ના, આ બધું ચેતન જવાનો રસ્તો વચ્ચે નાખ્યો. ના હોય તો આજ તો ગમ ગમ વચ્ચે છે બધાને કહું કે આગે અમે કાઢવાનું કર્યું. હવે કોઈ કોમ નહીં કરાતા. આ ધોતી તો બધા વચ્ચે. ના ના, આ તો ગમ વચ્ચે આજે ચેતન પહી જવું ત્યાં ગમ વચ્ચે જઈને કેવું કે આ બીજું પડીએ કે આગળ અમે કાઢવા કરો કે ગામનું કોમે નહીં કરાતા. ના હોય તો બે ગટું જોઈ જ જવું મારે. આ ટાયરિંગ બહાર વચ્ચે નાખીએ. આ પડવા દે મારા હાથે બધું. આ આગેવાન કઢાવવા જ પડશે હવે. ગટુ ગટુ જો હશે ખબર. આગેવાન આ ધંધામાં અડે તે જવું જ પડશે. ગટું કેવું હોય ગટું કહી ને ગટું લઈને પેલા રાજ્ય જોઈ જવું હવે કે રાજ્ય કહું હેઠ.
હે રીલ જેવી આવી મોયા.
અરે ગોડા પટે બહ કરો આખું દાડો બાય ગોડું ના ગોડું પાછું શું કરી
કશું આ રીલ જોઉં જોજે, મારી રીલ જેવી આવી.
અલ્યા તારી હેવી યાર.
જબર નહીં.
લે એક ફેર બંધ ફોન બંધ કરો ને, આવું જોવાનું છોકરા જેવું.
અલ્યો બંધ કરી દીધું, બોલો.
હું કહેતો તો એ પણ આગેવાન રે આગેવાન બનાવી ગરમ ઝઘડા થાય તે કોઈ સમાધાન કરાવી અને બાર ગમ ઝઘડા થાય તો બાઇક લઈને ગાડીઓ લઈને તો દોડી તમને આગેવાન રે આપણા ગરમ ઝઘડા થાય કદી સમાધાન કરાવ્યું હોય?
હા બોલો. હા. ના. ઓવો. હા કયો. ના.
અને બીજા ગામમાં ઝઘડા થાય તો ગાડીઓ લઈને બાઇકો લઈને તો દોડી.
ઓ આપણા ગરમ સમાધાન નહીં કરાવતા, બીજે સમાધાન કરાવવા ગાડીઓ લઈ લઈને દોડી.
તો સાચી વાત નહીં માં કેવી?
ઓનો કોઈક નિકાલ લાવવો પડશે, વાત સાચી તમારે.
ના થોડા તો રાજભાન જોડી જોડો.
લેડો
રાજભા તો કોને છે તમને ખબર હશે?
છોકરા
તારો બસ એક ગાડું હવે તો હે એવું ઊંધું ઊંધું હેડે કરી કેટલા હતી.
પછી છોકરા
અરે આ અરે આઠ ને ચાર ચાર ચમ લસ્યું આવું? આઠ ને ચાર ચાર થાય? કશું વધતા કા નહીં, ઓછા કા નહીં, કોઈ નહીં સમજતા નહીં. એમને આઠ ને આઠ ચાર કરી દીધું, આઠ ને ચાર ચાર કરી દીધું ખાલી. પણ બેહવા દે બીજું જ. અલે હોય બેહવા દે. હોય તો ડાઘા પડી લે, કેવું ડાઘા પડી? હોય નહીં બેવ તો અજન બેવ. હા, અમારા ગામમાં કાલ ચોટીલા સંઘ જાય ને, એટલે આ જવાનું એવું હ. આપણે શી ખબર હવે, આપણે ખાવા જવાનું એટલી ખબર, આપણને ખબર નહીં બીજી.
આ બે ખરા કેવું ગયો?
આવો, ચમ આ સાઈડ આયા હતા?
આરો તમે કમ
યાર, આ શું કરવાનું? પેલા આગેવાનું કોક કરો યાર.
આગેવાની રાડ વધી જાય, મને ખબર ગામમાં કોઈનું બાગવા થાય તો એ જોવા નહીં મળતા રે.
ઓહો, અને બીજા ગામમાં બાગવાન થયું હોય ને તો ગાડીઓ લઈ લઈને સમાધાન કરાવવા જવું.
આમ તો મોટું મોટું વાતો કરતું હોય ગામમાં.
તાન
સાચી વાત છે તમારે કેવો રાજભા.
બે દાડા તો જોયું નહીં ને મું ચોકન જીવો.
ખબર નહીં,
શી ખબર આપણને ખબર તો જીવો.
તો અમે હું ના પાડતો કહું આના આગે ના પાડતો તમને કહું આના આગેવાન ના બનાવશે તો આ તમે કે ના આરે જ જોવો.
ફરવા ગયા છે ચોક. પણ મુ
હવે પેલા ડાયાને જ બનાવવાનું આગેવાન.
પણ મૂકો હા, પણ ડાબા બનાવી સાચી વાત, પણ મૂકો એ હારો હતો કામ કરશી
ઓ અમે રહ્યો આગેવાન જેવો છે, ડાયો ચેવો હોય ખબર હે ને?
ડાયો.
અડી ડાયો ચેવો અડીખમ ખબર હે ને? એના આગેવાન બનાવે પણ ના અકુપા અકુપા.
સાચી વાત. એટલે તને બધા કે તારે જે કરવાનું એક જ નહીં યાર.
પણ તમે ના પાડતો તો હું કરવા કેવું પડે તાર એના આગેવાન કા બનાવવું પડે?
અરે મૂકો હારો છે.
અલે બંધ તો યાર આમાં.
તમે ના નથી પાડી પેલા કે એને ના બનાવશો. એને હું ઓળખું, અમે નાનપણથી એના જોડી ભેગા રમેલા, એ અમને ના ખબર હોય.
સાચી વાત.
પણ ના કે તમે કે એને જ બનાવો.
હા, બેહવા દેજો થોડું જગ્યા કરજે.
બે આબુ પડે માં જોડે હું કહેતો હતો
આ હેડો બંધ થો હવે, જે કરવાનું એ કરો ને યાર.
એ તો કરવું જ પડશે ને હવે તાન.
ડાબર જ બનાવીએ આગળ બરાબર ઈવન કઢાઈએ
પણ જો તાન બે દાડે દેખાતો નહીં.
ખબર નહીં આપણને યાર. એટલે
અલે આ ચો આડ્યો તું?
અરે તો તમે યાર હું લગઝગ કરો યાર, મોથું ચડ્યું
એ બહાવે
નહીં આપું યાર. તમે તો ખાલી કરો,
ઓય પાવા પેલા ઓય
પકડતા હોય તો નહીં આવી.
લાવવાનું એ નહીં કરતા યાર, તાવડી કરો ખાલી ખાલી.
પાવો ને યાર, પાવો તમે બેહોન.
જે લેડ આપો તો ડાયન હોતો બીજી રગઝટ મિલજે હજુ.
અ અ ડાયા જોડી હેડવાન કરજો તમે.
હેડો
કેટલો આરો છે તો બારે તો આ જોજે, કેટલો બધો આરો હો. દુનિયા મારો રહે. હું ઘેર જવું પડશે, બેહું જોડે હમું હમું હલકા પછી ફોન લાવી બેઠું. હું મારી જગ્યાએ જઈને બેહું કમ્પ્લીટ શાંતિ. આ કચરો બધો આટલા પડે, ઝઘડો કરે નાખે પણ એ સારું કર્યું એમ. અમે હમણાં આવીને કહી દઉં, બેહું બેહું કમ્પ્લીટ કરી દઉં પછી હલકાવું.
શું બનાવો આગેવાન? ના બધા બેહોન ગમનમાં હોય.
બંધાને કમણે ભમાઈ નાખીએ.
આજે આપણું બધા મંડળ હંગાત આવી,
હવે કરવું હા,
મંડળ આપું તો હંગાત આવી.
ભરી ના ઓ ભરી નાખી લ્યો.
આવો બની નાખે.
બસ બનતા હોય એવું સોની એવું ના કરે.
તમારે આગળ
તાર આગેવાન બનવાનું
ઓહો, માં બનવું
અરે મને હું આગે બનાવ આખો તો બેહોન ગમનો સંભળતું હોય.
એવું ના કહેવાય.
બનાવવાના
તને કશું ખબર ના પડે તું એ જ આ બધા લોચા કરે. નકર આ બધું અત્યારે થયું જ ના હોય.
શું થઈને આવે? આ બનાવો તે તમારે બધું બનાવો તો
આ બનાવી ઈચ્છું જ દાદા.
તારે જ આગેવાન બનાવવાનું બરોબર.
બનવું એટલે બનવું, મારે જ બનવું.
પેલો અકુદી બે દાડો દેખાતો ચમ નહીં એ?
હિરોઈન હારી ગયો.
તમારે ગયો નહીં રે.
ઓમાં ખબર હારી.
હાલ જ ફોન કરું એને બોલાવું કે આગેવાન તને એમને બનાવી નહીં કે બમ આમ કેમ રખાવા.
કરો ફોન ફોન કરજો હજો. રીંગો આગળ
હલો.
હલો.
કેટલા હી?
અરે આગેવાનું ગોમનો.
એટલે ગોમનો આગેવાન હોય તો ગોમનો આગેવાન, તું ચોકન એમ કે છે પેલા.
હું તો બહાર હું.
ચમ બાર કરવા જોયું? આગેવાન બાર રખડો
તાન ચોકન રખડે ગોમમાં રખડે.
રખડવા મેલ્યો આગેવાન?
તાન
તું ફટાફટ હોય કે ગોમમાં આય.
ચોકન આવું.
મંદિરે બેઠક રાખી તું કણે.
હાર આવું હેડો.
કેટલી વાર લાગશે?
એટલે વાર તો લાગે તાન. બહાર જેવું
અને કેટલી વાર લાગે? ક્યાં ગોમ જોયું એમ કે પેલા.
બા બાજુના ગોમમાં જ છું.
હારું, તું જલ્દી આવ, અમે જો આ બત્રી થઈ પોચના બત્રી સો વાગતા વાગતા આવી જાઓ, અમે અડધો કલાક બે આવીએ મંદિરે, બરોબર?
હા હા આવી જવું હેરો હાલ જ.
હારું, મેલ હેડ.
હા.
શું કીધું?
ચાલો મંદિરે હેડો, આપણે બેસીએ હેડો, આવો જ છે બાજુના ગામ જ છે.
એટલે કઈ મેટા સુધારવા જોઈએ છે, આપણે ગમે તો કઈ કરતું નહીં.
ઓહો, હવે રખડવા પેસી ગયો હમણાં.
મેલ ને લે મેલ.
એટલે હાલો પેલી આ ક- કચરો પડે થોડો આખો કરું.
એ તો મને ખબર કરતો તો તોય પણ કોક મેં નેડિયા નાખે તો વચ્ચે વચ્ચે.
તમારે આગળ મળે કચરો બધું સાફ કરવાનું હોય તમારે.
તેવું કહું સરપંચને કહેવાનું હોય, હું હું સરપંચ છું દે આગળ આગળ તો કાંઈ સમાધાન કરવાનું હોય.
સમાધાન કરવાનું હોય. ચપ્પલ કાઢો તમે, આગળ બનાવે છે બુદ્ધિ જ નહીં.
હજી બને જ નહીં.
બના.
અને ઓને ફોન કરી મને બોલાયો. યાર પાંચ પચીસ ના જગરા મરે મારો રાજ્ય ખોવાનો કચરામાં. ચપ્પલ તો પડે હોય. ચપ્પલ લે ચપ્પલ રાજ્યનું છે, એનું જ ગીત ગાય ને એનું જ છે. ઓહો કેવું હા, કેવું લાલ્યા કપા કેવું હા, કેવું ઘટું
અમે તારા બોલો ને ભમા મારશે.
મસ્ત મસ્ત કમ્પ્લીટ.
કેવું રાજ્ય
બરોબર જ છે, પણ તમે બરોબર નહીં રહેતા બે હાથે.
કેમ બરોબર નહીં રહેતા એટલે
નહીં રહેતા તમે બરોબર. હમણાં બહુ રખડા પેટ્યા ગામમાં, કેટલા ઝઘડા થાય, કદી સમાધાન કરાવવા આવી તું?
બહાર રખડું તો હું તો હું એ રખડું, તમારું હતો
પણ ગામમાં તને બે દાડામાં તું જ્યો કેટલા ઝઘડા થયા તને ખબર પેલા?
તો મુજ્યો તાન ત્યાં એમને એમ ત્યાં.
પણ તારા ચો જવાના આવે, ગામને હોર રાખવી ના પડે આગેવાન.
એટલે હા હારી જવું ના પડે ડોસી જોડે.
એટલે પણ કુટુંબ વાળા તને એમને આગેવાન બનાવ્યો?
ચમ
ગયરો તો ડોસી જોઈ
રખડવા તને રખડવા આગેવાન
રખડવા એ
જવું,
બનાવ્યો?
તો બે દાડા જેવું, એમાં તો ઝઘડા છે, એમાં તો હું કરું?
તારા શું કરવાનું?
ગયરો તો તો ડોસી જોઈ જવું.
આગેવાન તું એમને બને?
એટલે આગેવાનમાં બદલવાનું એમ
આગેવાન હતો હવે નહીં, આગેવાન હતો હવે નહીં, હવે આગેવાન આ ડાયો વાઘ બનશે આગેવાન.
હતો એટલે હાર કને બનાવવાનું, કને બનાવવાનું? અરે આખો દાડો પેલા સોન ભરે પેલા હું અને હું બનાવો તમે?
હોકે છો તમે ગામની સુવિધા આલી રાખશે, બધા ઘર બતાવશે ને ઘરમાં.
એટલે આ તો સરપંચ નહીં જે સુવિધા રાખે લે. પેલા તો એ વાત કરું હું.
આ નહીં.
તમારે તમારે જેવું તમે આખો બાર ગામ રાખો,
પેલા આગેવાન હે ને, આ આગેવાન આજથી આગેવાન હારે જ હશે એમ કેવું મારે.
હાલે રાખો, અમારે મારે તો વાંધો કે યાર.
એ તો હું હતો, કશું વાંધો નહીં, તમારા નું હતું.
તમારા બધા ભાઈના બધા બોલાવી દો હતો નહીં.
તાણ અમારે તો આનો વાંધો તે
ઓ અમે તમે રખડો હો આમ
અમારો નો વાંધો લે,
અરે પણ રખડો કરવા તમે
વાંધો બધો અમાર પડ્યો, હું તમારો વાંધો વાંધો નહીં, વાંધો પડ્યો.
અલે અરે હું વાંધો વાંધો માંડ્યા બંધ થઈ યાર.
તે વાંધો તમારો નો વાંધો પર લે.
ત્યાં કોનો વાંધો પડે? ગોવાળો ના પડે, કોને પડે?
એ રાજ્યા ગોમાળા ચમ અડધા ને અડધા ચમ ના આયા?
બાંધો પડે. તે અડધા આયા ખરા, પણ તાર જેવું જ નહીં.
એટલે ઈવન ખબર હલી.
બે દાડા બે દાડા આમ જતા રહેતા, આમ જતા રહેતા,
એ તો ફરવા જવો આ જો ચિયા કે રગદો રહ્યો જો.
કશું નહીં ને તો આમ ઘરે લુખું ને એટલે
એટલે માટી માટી થઈને આવો અલે આર્યો.
અરે કોકને ગાળા રખજો રહેજો તો જો.
અને આગેવાન બદલવાની નીકળ્યો.
તારા બહુ તારા બહુ બોલવાનું આવતું નહીં,
બેજા લે બેજા.
એ આટલે એ
તારા બહુ બોલવાનું આવતું નહીં. આગેવાન હતો, હવે તું નહીં. હવે બોલ્યા કાં બેસી જા.
અલે ડાયર ડાયર રાખીનું વાંધો નહીં, પણ આખો દાડો સોન પર હવે આર્યો.
અલે ઓય તો મોઢું લુકતું તું હોય, કોઈ લુકતું તું?
ઓય રમતો.
જગુભાઈ, તમારે આવું કરી આવું?
અલે હું આયો, તું બેજા બેજા ખોટું બેજા
બે જાય એ
મારું આબરૂ કાઢે લે.
બેજા ખોટું અમારા હાર આવું બેજા.
બેજા કોણ આબરૂ કાઢે કે બે
આભલા કરું ને કે થાપો ભૂલ પડે પેલા ખેતરમાં.
જગ્ગુ બે બે.
હા લે બદલવા તો વાંધો નહીં, આપણે તો કોઈ ટેન્શન નહીં.
હા, બદલી ગાલો હેડો.
એટલે આ ડાકવાનું પડે ખબર હે?
આપણે તો એટલે ભૂલ ગમે એન્ડો ફોડી તું ભૂલ.
તમારા જેવા આ ધોતિયો પહેરવા લઈ જાય ને એટલે તમારા જેવા
હા એટલે મારા તો લોટ પહેરાનું ખાલી ઘેર જો ખબર પડે.
ઓ ઘેર જો. આ ધોતી કોનું આ ધોતી કોનું હતું?
હાલ જ લોટ કરે કનું કનું તું તારો બાઈક મફત લાઈન પહેરો અને
મારું નહીં.
કદી
આમ આ રૂમાલ તો કેટલાય જોયા મેં.
પાછું તું વાત કરી એવું રૂમાલ એ હાલ ના નેટ પહેરવાનો
કદી આ
આ નહીં યાર, આ રૂમાલ નહીં કોઈ,
જો, નેટ પહેરવાનો જો
કદી આ તો
આ નહીં કોઈ.
જો જો હોય જો ઉપર નહીં ઉપર નહીં નેચર નેચર
આ આ આ બાબા એટલે આ
હા, પણ આગે બધા ભાગવા નહીં મો.
બાકી આ તો કીધું બધું વ્યવસ્થિત રીતે, બધું વ્યવસ્થિત કીધું.
ના તો બેચા હવે તો આગળ નતો, હવે નહીં બેચા કોઈ.
આ તો બધું વ્યવસ્થિત કીધું. બાકી આ કોકને રગ દોર્યો જ છે.
સાચી વાત છે.
એ બસ બસ, બંધ કરો છો બસ.
હા એટલે રગ દોર્યો.
એટલે નવો પહેરણ ચોરી કરી કરી તો મારો પહેરણ લઈ જાઓ કે
હું ચોરી ચોરી કરી તારો બા આખો દાડો હારી એક ના એક પહેરે જો, લાલ ચેરી કરી લાલ જો જો જો.
એ તમારે તમારે જેવો આ બધું બગાડ્યું છે.
અરે ર અરે વાયો કે વાયો બોલો હો મારે એમ કેવું હોય.
બે જઈએ જગુભાઈ, બે જઈએ, બે જઈએ. જગુભાઈ, તમારે કેમ આવું પડે યાર?
હાલ્યારો બદલી દે આપણો વાંધો નહીં, તો હાચું કીધું યાર.
આ તો બધું પણ બધા
હા, હેડો બંધ કરી લે તમે. બંધ તો નહીં તમે.
નાતા નહીં કોઈ યાર, આયા તો યાર.
તમે જોડી બેહવાળા કદરા હું તમે હું લઈને આયા હોય મારે એમ કેવું.
એવું કેમ આવું કર્યું?
આ તો જોડી બેહવાવાળા કદરા નીકળ્યા કહું હગું નજરે ના કર્યા
કાઢો હવે કે યાર.
ઓ ડાયલોગ મારા ગટુआ તો પણ તમે એકલા એકલા વાતો કરો.
હું કેવું કે તો અમારે પર્સનલ વાત છે.
હવે પર્સનલી વાત હતી, તમારું બધી બનજો.
એ પર્સનલી આ આને લે ઇંગ્લિશ બોલતા આવડી ગયું લે.
આ તો જોડી બેહવાવાળા કદરા નીકળ્યા ને તો તમારી જોડે હોમું નજરે ના.
હવે તારો બાઈક ધોતી પહેરી આખો દારૂ પેલું એ કરું છે જેના ડાકા પાડે
હવે સાચું બોલ્યા તો શીખું મારું ધોતી હ,
કનું તારા બાનું એ નહીં
એટલે એટલે ઘટ
તારા બારું ધોતી હારું.
મેલો ભેડ.
એટલે અમે જગુ ખદ નહીં કરી.
તાર
એ તો સાચું વ્યવહારનું કીધું તઈ દાડો એને આવ્યો નહીં યાર.
બોલવા નહીં આજથી આગળ હારી.
હા જોઈએ ને એવું કરો એ જોઈએ આપણે.
એ તો બધું કરશે, તારે જોવાનું આવતું નહીં.
હા શાંતિ રાખ. અરે આખો દાડો સોન પર શું પેલા ગમણીયો
એ ફોન પર પણ એના ઘરનું કામ કરે, તારે તો જેવું નહીં રખડતો જ નહીં.
બેહવાનું તો કરવું પડે,
અલે હું આખો દાડો બેહો હું
બેહવાનું તો કરવું પડે, એ કરવું પડે.
પણ તાર જેવું રખડતો જ નહીં એટલે ઘરનું કામ કરે.
તો ડોશી આખો દાડો ઘેર પંખો ચાલુ કરી હુઈ રહ્યું હોય
ડોશી તો આમ
ચાલો બદલાઈ જાય હેડો આગળ આટલા અમે તમારે પૂરું અમે ભાગવાન નહીં
તો તું સોન પરવા હેડે કુ ભાવ?
એટલે કે મુસલમાન પડ્યું યાર.
અલે લાગત છે.
તાર ડબલાય ઊભો ગયો તો તો કાઢી.
તાર
સોન તો યાર આયા પરી.
એરિયા તો ભરી તમારે જેટલી વારે જોયા.
મારે તો બધા ખબર, આખા ગામમાં ખબર, હું તો સ્વયં ભરું.
એ તો જોયા છે, કોક દાડો ભરીએ ના ભરી, કોક દાડો ભરાય કશું.
હા
તમે એમ તો છેલ્લા ભરતા હતા.
હેડો બંધ.
ચોકન આગેવાન ના ભરે લે,
એ બસ લે,
અલે નાચમ ભરે યાર, બૈરું મારી મારી ભરાવતું તું યાર.
કશું નહીં. એ બધો બીજા હોય, આ ના હોય.
બંધ થઈ લે. આ ડોસો ગુલાબી કાગળ ઘે હેડો કે હવે હેડો બીજી બગલ કર.
એ બે તમોન આલ્યું, એ તમોન બીવાઈ
એ ગુલામી કરવા હેડે, એ ગુલામી કરવા હેડે જો.
એ સોમ સોમ ભરશી મારે
ગયા, બીવાઈ ગયા, બીવાઈ ગયા, બીવાઈ ગયા.
અલ્યા
ગુલાબી કોણ કાળ કોઈ છે?
આમાં
એટલે તો શું ખદરે નહીં કરવાની.
એ તમે ખદરી કરી
બે રાજ્ય ભભારો કરી દે.
જો આગેવાન થયો તરત હાલત મેટર થવા માંડી.
ને તમને બધી ખબર.
કર હવે જે કરવાનું એ કર, હું તો બેઠો જો.
પણ આગળ મારી પડે મારા જો મારે નહીં તમારા જોમાં
એ માફી લેવાનું, માફી લેવાનું ઉદયભાઈ.
આઈ ગયું તમારામાં છ ચારનું આવ્યું
ભાઈ છે મારા જોમાં તમે મેલ્યો નહીં.
કે તો લ્યો, હાલ દઉં, લ્યો મારું મફત આલો તમને, લ્યો લ્યો
હાલી મફત
કિસ્સા મેં લીધું મારે.
આલો, લ્યો આલો, લ્યો લ્યો
આ ચોહો કોને મેલી ગયા? પકડજો, આ ખાલી ફોન પકડજો.
આમ નહીં રાત ભર આ દે
લ્યો. હવે મને આલે કોનું કરવાનું?
ઓય પાહો
પટી ગયું હવે હું મેટર કરવાની આપો ને હવે બેહો ને આપણે બેહો.
આવો લ્યો.
પટી ગયું આપણે બેહો ને. એ બેઠો ને.
એ અત્યાર અત્યાર ઘડી તમારી ગોતરી કરતા હતા એ અને તમારી સાઈડ થઈ ગયા તારા આયા ને.
હા એ તો ડુપ્લિકેટ હું બધી.
મેં જે તો મોઢા પર ના કીધું, પણ એ તો યાર પાછળથી તમારા વિશે ખોટું બોલી પૂછજો.
ઓહો એ તો ડુપ્લિકેટ હું બધા.
ઓવા તો આઈ આમ તો આઈ બધાનો ઓન લઈને આયા ઓન સંભાળી બધું
એ તો ડોસીઓના ગુલામી મેલો ચાલ રોજ સોન ને બોન સવારે મોટી ચાર ચાર વાગે સોન પડી અંધારામાં પડી બસ ફોનની બત્તીઓ ચાલુ કરી પેલી નોકિયાના.
અંધારામ પર તે અમને નહીં દેખાતા આપણે નોકિયા
ઓહો ઈવાનો બાય કદી આવો ફોન જોયો નહીં.
તો મારા જોડી રહે મને ખબર.
બાર ગાંધે ભિખારી
વેચી મારે આ પગ કેટલા વેચી મારે ત્યાંથી.
એ આયા આયો પહા આયા પહા.
એટલે તમે ઉતાવળી ને ઉતાવળી અમે ગોતની કરતા હતા અને તમે ગોતની કરતા હતા.
અલ્યા તું તું કોને મેલી ગયો તું કે
એ બાગો
અરે યાર મેં સોન ના
નહીં બાગશો નહીં, અત્યાર ના
બાગો બાગો
કોને મેલી ગયો
બાગશો, અત્યાર ના બાગશો, અત્યાર ના બાગશો.
આખો અમારા રાજા આખો ગટ ગટ ના તો
અરે અત્યાર ના ના પાડી, અત્યાર ના બાગશો.
આજે આજે હું બેહ્યો તે આજે આજે આ બેહ્યો છો.
તો આ ગાડી બનાવે
એક ના એક ધોતિયા પહેરે આગેવાન બદલાવ આવ્યું બેટા.
આખો ત્રણ દાડા હારી મારતો છે, ત્રણ દાડી મારતો છે ને.
આ બેહો અત્યાર, બેહો અત્યાર, બેહો અત્યાર.
આ બાબા આગેવાન બદલાવ હેડી આવ્યો.
ત્રણ આગે મળે દૂધ સનવારું કરતા.
મેક મેક
એટલે ગુલામો તમારો કોમ નહીં, ગુલામી નેકળવાનું કરો છે.
કેમ એકા આઈને કોઈ?
તમારો કોમ નહીં હોય વ્યવહારનો.
એ સોના ગુલામી વાળું સોના
એને શેક નાખીને ફરો તો હારા મેકો.
કોણ ડોસો કોણ એ કોણ આટલા ડોસો ગુલામી કરે લે? ગટુ તો તો આપણે ડોસો ગુલામી કરી છે.
એટલે ચાર ચાર વાગે સોન ભરો તમે, અને આ તો સો વાગે ભરો બધાનું અમે નજરે ભરો.
આ કીધું કોણ? આવા આ કીધું કોને?
માં તો રોજનું હ
હવે તમે જોવું છો
તમોન કીધું તમોને પોતે પોતે તમોન.
ચાર વાગે તો કદી ઉઠતા નહીં, બાકી ચાર વાગે
બંધ
હું ચાર વાગે
શું ફરો.
ચાલ ચાલ
તારો બાદ ત્રણ વાગે તું તો આપણે દારૂ પીવા જોઈ કઈ ડાયાની સમજુ તું.
તે પીએ હવે
અમે કોઈ જાગતા રહી સમજી તું.
પોતે આગળ બળ દારૂ કાઢે.
કોઈ તો કાઢા દારૂ આર્યો નહીં ડાયા વાઘા.
ઓહો ઓહો
અરે ડાયા વાગા.
આરો આ જુદી દારૂ પીધો નહીં, ગાળ્યો નહીં. અને હવે બાબા આજ આગેવાન અરે કોઈ કૂટી વાળે રાજ્ય કોઈ કૂટી માર ખાઈને ના જોય
હવે પાડા જેવું બોલી પીવાની પીવે ટપકી પડે. અચ્છા
કૂટવા પડશે,
આજ. આર્યો આજ માર ખાઈને ના જોય.
ટપકી પડે તો જવાનું લે.
આપણો બેટર થઈ ગયો.
આજ નહીં, આજ
હવે મેટર જરા જગે લેજે.
આજ પેલો દારૂ હોય તમારો.
તમારે જે કરવું બાબા કુકર કુકર અમે હેડે.
એ ગુલામી ના અરે અરે
એ ગુલામી કરવા હેડે ડોશન ડોશન ગુલામી
અરે એ આગળ બતાય ઓમ ચપલી ને નેકળ કરો.
ઓમ ઓમ કરાય કરે જો પેલું તો બીવાઈ હેડી
યાર ખોટું આપણે અત્યારે બાબા નહીં કરી યાર, આગેવાન આવી ગયા તો બધા તો
અમે તમારા બધું કશું નહીં જાય, હુઈ જો
કાંઈ
કશું રે
આગેવાન
જાય નહીં.
હુઈ
બધા બધા
કશું જ નહીં થાય તમારું દે જો.
જો બોલ્યા
ભાઈ, ડોશી ગુલામી જ છે.
એ
ચાર વાગે હવે હુઈ જો ને, ચાર વાગે ઉઠો સોન ભરવા.
એ તો
ઓહો યાર, આવ છો. હજી પણ ડોશી તો કોમ બતાવી કે ઘરમાં જોન પેલું લાવ.
પેલા તમારી હાલ સુધારો, તમારી હાલ, તમારી હાલ સુધારો,
હાલ સુધારો.
તાન.
તમારી હાલ સુધારો પેલા કોઈ હેડ શીખો.
સોન ભરવા ને સોન ભરવાનું કરે ને યાર.
અરે તો ડોશી ખબર તો ડોશી આમ બે જણા તે લઈ લઈને તો આમ પિત્તળ.
અરે યુવાન જવા દે આપણને યાર.
એ ભાઈ કે ખબર છે પિત્તળ આમ યાર.
હવે હેડો હવે લેવાનું.
બસ બંધ કરી દે આવા એટલે.